ટાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
સવારે ભાઈ, સવારે શિયાળામાં કોઈ વહેલા 7 વાગે ઉઠવાનું એ કોઈ જેવા તેવા માણસનું કોમ જ નહીં. તાણ હું મારી માની છોકરા સવારે 7 વાગે આવ્યો ખેતરમાં. કીધું ભાઈ હવે આ રોજવાનો બોજરો બધો જનાવર હેડો પાર છે વાડિયામાં, બોલો. અને સી આઈ પાછા ઘાસ સારો બધું સાફ થઈ જાય છે. અમુક તો જોઈ જોઈને ભેંસો છોડી મેલે ગમે તેમ સર તાણે. પણ એને ખબર પડવી જોઈએ કે ભાઈ આપણે ઘાસ સારો વાયો છે તે બંધીને રાખવી પડે ભાઈ શીલ. તાણે વળી હું તે વાળ્યો બાળ્યો કમ્પ્લીટ કરી દીધી. શેડો હતો બધા પૂરી કાઢ્યો. અમારે વહેલા 7 વાગે આવ્યો હતો. તાને હું અને બીજી વાત કહેવા જઉં તો સારું થઈ ગયો ભાઈ, અમારા પૈસાનું સારું થઈ ગયો. ભગવાન એને હોવર નો કરાતી ડોમરાનું હગું કરાયું કે ડોમરાને કોઈ ગમાડતું જ નતું ને. જો જોવા જઈએ કે ના જ પાડતી કે નહીં છોકરો જ ગમતો, કે મારે ક્યાં તોતરું બોલે છે ગમતો જ નહીં. તે મચ્છર કહીને બાપરાનું હગું થયું. તે પૈસાએ કીધું પૈસાનું એ સારું થઈ ગયું. બસ ઉનાળામાં તો ઢાબરા ડિજાંગ વગાડી જ દેવું છે ને વૈશાખ મહિનો આવા એટલે સરસ મજાના લગ્ન લેવા છે. ઘોડી બેન્ડ બાજુ ને બેન્ડ બાજુ તમે જવા તો ધૂમધામથી મારા છોકરાને લગ્ન કરવા છે. આખું ગોમ જોવા સરક ભાઈ વાઘાએ છોકરાને પરણાયું. હા, જોવા સરવું જોવા ગોમ આખું, જેવા તેવા વિવાહ નહીં કરવાના. હા, ટેટા બેટા ઘણા લાંબા છે ફોડવા માટે. હું તાણે એ પાછો મને લાગે છે ઉઠ્યો નહીં હોય ઘેર, બોલો. વહેલા 7 વાગે 8 વાગે ઉઠી જવું પણ 10 વાગ્યા હું દારો ઉગન એટલે ઊભા થઈશ, પછી દાંતન કરશીને મોઢું ધોઈશીને પછી શાક ખોરશી તે કેટલીમાં સાત ઠરી જોય. લાય જઈને પેલા ઉઠાડવા દે ને તો આ માણસ કોશિશ કરે.
એ બા પેલા બાગમાં દોડી દોડી જાવું, હે નાના છોડવાને પાણી પાઉ પાઉ પાઉ. બા પેલા બાગમાં દોડી દોડી જાવું, મારી નિશાળમાં નાનકડો બાગ છે, નાનકડા બાગમાં ફૂલોનું ઝાડ છે, ડીચંગ ડીચંગ ડીંગ. એ બા પેલા બા આ ધોવા પેજો, ધોવા પેજો.
અને હજી નાયો જ નહીં તું?
પણ બાપા ગરમ પાણી મૂક્યું ને આમાં હતા ઠંડા પાણી નવું.
વહેલા ઉઠવાનું ના રાખો, વહેલા ઉઠવાનું રાખો.
ત્યાં નહીં ઉઠતા બાપા વહેલા. ત્યાં ગરમ પાણી બાપા ના ઉપર.
સારું, એ વાત સાચી છે બેટા, પણ વહેલા ઉઠવાનું રાખો તો સારું. બીજું છે શરીર તમારું તંદુરસ્ત, સમજ્યા કે પછી પછા વળે નહીં કાઢો અને ટપકી જાઓ.
બાપા, આ પેલા ગોમમાંથી પેલા આ કે પેલો જયો નહીં જયો, જોન જાય છે એની જલાઈને જોન જાય છે.
આવ જયરાન ઝોન જાય છે, કશું વાંધો નહીં, જવા દો જવા દો.
વાહ,
તારે ઉનાળામાં ઝોન લઈને જવાનું જ છે બેટા.
ચાલો, હજી હજી વાર થઈ તો સારા આવું ના આવું.
ઉનાળો હવે 2 મહિના બાકી, તો આપણને શિયાળામાં લગન બગન આપણને ગમ જ ના બધું એવું કોઈ જો. હા, ઉનાળામાં તો કોઈ મારી માની છે બરફની લારીઓ ત્યાં તાર હારીમાં ઊભી હોય ને ઝોન લઈને જવા ત્યાં ગોણો બોણો કેવો ગવાતો હોય.
બરાબર. વાહ, જબ્બર
હા, જો કાળો છે કે ધોળો છે લાડો મારા જોવો છે એવો ગીતો ત્યાં ગવાતા હોય.
ગોવાય બાપા.
હા, એ ઉભા નાળિયામાં માની છો કે ધૂળ ઉડતી એક બાજથી મોમેરું આવતું હોય ને એક બાજથી આપણે ઝોન જતી હોય ને આપણો વટ છે હો.
વાહ,
વેવાઈ આયા વાઘોજી વેવાઈ આયા એટલે ઉનાળામાં બધું થાય ભાઈ.
હા, શું કીધું? ગાડી બાડી કીધું આપણે લઈ જઈએ કીધું, લાઈન કરી ગાડીઓ નહીં કીધું મારા લગ્નમાં.
કમાન્ડો જીપ મુરત્યા માટે ભાઈ ચલ ચાલે જ કા.
હા, ચાલો ના, હા હા, બરાબર છે.
હા હાલ હા હેઠ હોભળે, હું થોડો આરામ કરું નહીં કાઢો.
નવ કરીએ, ગમે નવ કરીએ. આવ.
હા, એ પ્રભુ જગન્નાથ.
હા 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 હતા.
હાય, મારો બેટો ઊનનો શિયાળો વળી બહુ ભારે છે. વળી લગીર ગળી તડકા બેસીએ તો વળી શરીર હરખું બે દાડા મોરી વળી શરદી ને બધું થઈ ગયું, તે વળી દવા લઈ આવ્યો તે શાંતિ થઈ ગયું કે અમે શિયાળાના મોદા પડીએ અને શાંતિ હોશ થઈએ. ડોટકર તો મોટો આવડો ને આવડો અંગીસા ને એવો ઘોસી દે છે ફટાક લઈને, વાર જ નહીં હોતો કે તમે ઓમ જોઈ રહ્યો ને ખભા ઉપર ને એક થાપા ઉપર આલી દે અને હવારે તો આવડું મોટું જોબું પડી જાય. એક તો અમારો વખતે શરીર ફોડો અને ગોદા ખાઈને ખાઈને જ અમે તો પટી જવાના છીએ. આટલી મારે એમ ચોરીનો અવસર પટી જાય એટલે હે નિરોત મારા તો શાંતિ. છોકરા હતા પૈણે દીધા.
ડોહા, ઓ ડોહા, લે મફળી ખાવી હે?
હા, ના ના,
મફળીમાં તો એટલા ફોતરા રાખ્યા તમે.
મફળીઓ ખાઈ ખાઈને તો મને ઉધરો થઈ જઈશે.
તે અધમણની ખાઈ જાઓ તો ઉધરસ થાય ને.
આ વેવાઈને શીખો શો મેકલાયું હોય કન કટ્ટું ભરી.
ઓહો, વેવાઈની વાત યાદ આવી મને ડોહા.
હા હા,
હું શું કહું, આ શિયાળામાં ખબર પેલા સોમાભાઈ છોકરાના લગ્ન હતા, ચેવી મજા આવી, ચેવી મજા આવી.
ઓ
મેં તો ચાર થાળી લાડવા ખાધા.
ફમદાર પેલી ઝોન આઈ એ.
તો અને હોભરો, શિયાળાના લગ્ન હોય ને તો જે મજા આવે ને ખાવાની ને હરવાની ને ફરવાની ને દિવસમાં 10 હાલા બદલીએ ને તોય કંટાળો ના આવે.
હા, ના ના હમ ના ના, વિવાહ તો હારા કરે હોય તો જમીન ઘર બર પેલાથી ખાતું પીતું ઘર કરું કે એટલે વિવાહ વ્યવસ્થિત કરે, હારા કરે.
પણ હું શું કહું,
મોમેરું એ મોમાને લાયા તા પાહુ.
હું એ શું કહું કે આપણે લગ્ન લઈ લો ને છોડીને.
ના ના, આપણે સોરીને આપણે પાકું જ કરેલું છે, વાત તો બધી થઈ ગયેલી છે.
એમ નહીં, આ શિયાળામાં લઈ લો લગ્ન એમ કહું.
હા, ના વાર છે જીતો ઉનાળામાં.
શું ઉનાળામાં ડોહા? આ ઉનાળામાં તમને ખબર નહીં મને બીપી ઘટી જાય, આ તડકાની હું બહાર નહીં નીકળી શકતી. એક તો મારા વજન ચેટલો વધી ગયો.
પણ તારા બીપી ઘટી જાય, પણ પેલા વેવાઈએ 10 વીઘા એરંડોનું વાવેતર કર્યું છે, વરિયાળી કરી છે, બધું પાલ તાને કા પછી વિવાહ કરી કે મુહૂર્ત કઢાઈ એક
ના ના ડોહા, તમે કહેવડાઈ જ દો, એમને કરું એમને એરંડા પાક ના પાકે, આપણે શું જોવાનું?
ઈવન થોડું પેઢીમાં માલ મેકલાવું તો પછી લાખ 2 લાખ હોય ઈવન તાનવી વાત હોય.
અરે હું કહું 5 લાખ ખર્ચ થાય તો હું આ 50,000 ખર્ચ, પણ આપણે લગન શિયાળામાં લેવડાવવાનું કહો.
ના ના, શિયાળામાં તો અમે નહીં,
ના ના, તો ડોહા હું ઉનાળામાં લગન નહીં લેવા દઉં, ચોખ્ખી વાત કહી દઉં તમને. ના તો ઘરમાં કજ્યો થ અને એક તો ગોળીઓ ખાઈને ખાઈને જીવું હું. આ મરી બરી જાય તો રહેશે લગન ઊભા. આ છેલ્લી વાર કહી દઉં હું, મારે શિયાળામાં લગન લેવડાવી દો છોડીના.
પણ ઉનાળામાં શાંતિથી કરીએ છીએ, આપણે હજી પાલ્યા નહીં.
ના ના, એ નહીં ચાલે. ના, એ નહીં ચાલે.
તમારા ઘરમાં પૈસા છે, વેવાઈને બધું ના જોવાનું હોય, વાત કરો છો તે. આમાં હટ પકડી છે તે મેલતો નહીં. એક તો આ હટ ઓન એક તો પકડાઈ જાય ને એટલે પછી મગજમાં નીકળતું નહીં. આપણો ટેલિફોન લાવ, વેવાઈને ફોન કરો. આ મોરભાઈને ફોન કરું.
હાલો,
વેવાઈ આ અમાસર હાલવા પછી પા મોરભાઈને ફોન કરીએ.
લ્યો, હારા સમજોણા હો, કરો ફોન.
એ તો મને ખબર છે, મારે ટેલિફોન જશે ને નાચ કે ભાઈ શિયાળામાં બંધ રાખો, ઉનાળામાં કરો. તો આ બધું. હેલો,
હા બોલો તખાજી.
એ શું કરો છો પછાજી?
એ આ ઘઉં બાજુ ઓટો મારવા આવ્યો હતો.
એવું છે?
ઓ આ જો કે અમાર તો ભૂંડો એ કેટલા ઘઉં ભજવાડ કર્યો છે, 4-5 પાળીઓ તો બધા ગોદી નાખ્યો.
એ અમારા બાજુ એ ભૂંડોનો બહુ ત્રાસ છે કયો.
હા બરાબર.
હા
કેવું ચાલે છે? તબિયત પાણી સારી છે કે?
હો, શાંતિ છે. અમુક ફોન પાકી ગયો છે ભાઈ.
ચો હજી તો વાર છે.
આમ આટલા મારા અવસર પટી જાય એટલે મને નિરોધ.
બરાબર, પણ હજી તો વાર છે, હજી તો 20-25 વાર બીજો કાઢવાનો હું.
હા, ના ના ભાઈ, અમુક કોઈ ના જોય.
ચમ ના જોય?
અમુક બંધ અમે રાત દારો વી પછી ઉધરો આવું છે હતી, અમે ફેફસો ખેંચાઈ જાય છે.
આ એ વાત સાચી. એમાં પાછી ઉંમરે તમારે તો અમાર કરતી વધી જઈ કે?
તાન મારા અવસર મારા જીવતા જીવતા થઈ જાય એટલે મારા શાંતિ.
બરાબર.
અને હોભળો, હું કહેતો તો વે ભાઈને હમાસર પકડજો કા.
હા બોલો બોલો. વેવાઈ ને એટલે સેવા સમાચાર મોકલાવા?
હા હા, કહું મુહૂર્તનું ના હોય તો અઠવાડિયામાં કઢાઈએ.
મુહૂર્ત?
હા,
પણ ઉનાળામાં વાત નથી કરી તમે?
ઉનાળામાં પણ મારા શું છે, આ ડોશી કે ના તો શિયાળામાં કરી દે ને વિવાહ.
હા એવું છે એ?
ઓ એટલે હટ પકડી છે કે હું કહે હા તાને ફોન કરું મોરવાઈને, એ હમાસર પકાજો કે વાઘુજી.
બરાબર. હાર તે વાંધો નહીં, હેડો હું હમણાં ના હોય તો ઓટો મારું હમણાં ઘેર છે.
હો, એટલે મારા શાંતિ જાય કે
ઓહો
નહીં નું ઉનાળામાં હું ટપકી ગયો તો વિવાહ જોયા વગર રહું પાહો.
બરાબર.
ઓહો,
ના ના વાંધો નહીં, હેડો હું જઉં તાર વાઘુજીને ઘેર ને ઈયોને વાત કરું હેડો.
એ હમાસર પકાડજો, ટેલિફોન કરજો હો.
એ હારું હો.
એ હા, હો શાંતિ છે.
બીજું સુખ શાંતિનું આમ? એ હારું હો.
હે હા, જય માતાજી.
હા જય માતાજી. એ હા.
વાઘુજીને ઘેર જવું પડશે મારું બેટું. આમાં વેવાઈ તો કીધું કે અત્યારે મુહૂર્ત ઘટાવો લેડો, કશો વાંધો નહીં, શિયાળામાં તો શિયાળામાં પણ વળી ડોમરાનું સોય હગું નહોતું થતું, તે વળી મેળ આવી ગયો. તે વાઘુજીને કહું ના હોય તો મુહૂર્ત ઘટાઈ દો ને, શિયાળામાં એકાદો વીઘો આડો અવળો કરી અને મેલી દો, પણ પહેરાવાનું કરો.
ડોશીઓ એ બાર આવા તા ને
એ હા
હમાસર કર્યા.
કર્યા.
ઓવા મોરવાઈને હમાસર કર્યા.
હા, શું સમાચાર કે?
કહું વેવાઈને હમાસર પોકારો ના હોય તો મુહૂર્ત કઢાઈ દઈએ અઠવાડિયામાં.
હા હા હા,
હા તેમાં કે હું તમને કે હમાસર કરીને પછી હમાસર આલું છું.
પણ ઢુકડું મુહૂર્ત કઢાવજો.
હવે 10-15 દાડા તો લેવું પડે કે ઓછામાં ઓછું.
હા તો લાવો હેડો પૈસા,
હવ
ખરીદી કરવા જવું. આ ઘાઘરો નવો નહીં લેવો પડે? બે હાલના નવા લઉં, ઘાઘરો લઉં.
આ મારા આખા બધું વિહોનું મને કેટલી ચિંતા. પેલા પેલા તારું આદરવાનું બધું એનું સંભાળ વધારવું હોય.
સારું, પૈસા આપો તો બજાર જઈને હું એ ખરીદી કરી લઉં થોડી.
આઈ જા, પેલા કબાટમાં પડ્યા લઈ જા.
એ સારું.
હવે ધાન ના લેતી 1000 રૂપિયા જ લેજે મોંથી.
અરે ખાલી લોકેટ કરાવું હે એક.
હા એ પડ્યા 1000 રૂપિયા લઈ જા મોય.
1000 રૂપિયા લોકેટ ના થાય તો હોની તો તમારું નામ લખાઈ દે.
પેલું બંડલ પડી છે આગુ પાછું ના કર પાઈ મોંથી.
એ હા.
તાણી વિવો મોરવો ને હચવાનું વહેલું પાહું ઘાઘરા ને બાઘરા ને હાલ્લા ને બાલ્લા એ બધી મને કેટલી ચિંતા હોય. વિવો પડશે તો ઉજી ને બધું ઉજાગરા વધારે મારાથી. પૈસા એક તો ઓછા હોય ને.
હારું ઘણા દાડે વેવાઈ સપનામાં આયા બોલો. વેવાઈ સપનામાં આયા કે લેબડા પરથી લેબડો પ્રવાસ આયેલા ભૂઈ પડ્યા, એવું હારું સપનું ખરાબ આવ્યું હારું. પણ ખરેખર હમણાંથી હારો વેવાઈના ઘેર જો નહીં, વેવાઈના ઘેર જો નહીં. ના ના, હવે જૂના સંબંધ તો બધા સમજ્યા કે ભાઈ એ તો સમજી ના ના જે તોય, પણ આ નવું સંબંધ છે, નવા વેવાઈ છે, એટલે એવાની ખબર લેવા તો આપણે જવું જ પડે એમ. એવાને થોડું ઘણું સારું લાગે. તે બે દાડામાં પછાને મોરવાઈને ફોન કરો, તે બે જણા જતા આવીએ, પેચ્છ રિક્ષા કરશું, તે ઊભા દાડે નાહી આવશું. હો ફોન લગાવો બે દાડા પછી પછાજીને તે આવ બે જતા આવીએ.
વાઘુભાઈ
અલ્યા પછાજી આવો, તમને જ યાદ કરતો તો મને લાગે મારથી તમે વધારે જીવશો.
હા સારું કહેવાય તને લ્યો.
હા હા હા, તમને યાદ કરે યાર.
હા બરાબર.
હું તો કયો
હવ શાંતિ છે.
મગફળીઓ ભાઈ
મગફળીઓ વાઈન 1.5 વીઘો વાઈ.
એવું?
હોવા
સારું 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 સારું.
એ હું એ તમારા પહાણ જ આવ્યો હતો.
હા
હોવા વેવાઈનો ફોન આવ્યો હતો, તે હમાસાર આલવા માટે આવ્યો.
ઓહો, વેવાઈને પાછો હું હાલ એ સપનોમાં આવ્યા હતા, લેબડા પરથી ભૂઈ પડ્યા હતા, એવું સારું સપનું ખરાબ આવ્યું.
બરાબર.
તે હું એ કીધું આવું સપનું ના સારું એમ સમજ્યા.
ના ના, તે આપણે જવાનું જ છે,
હા તે આપણે જવું જ છે કે કશું વાંધો નહીં, આપણે બે દાડામાં જઈએ.
ઈ જ જવાનું છે. બે દાડા નહીં, આજે જ જવું પડશે.
કેમ
પેલું મુહૂર્ત ગઢાવાનું કહેતા હતા.
ઈવન કોઈને કોઈ કુટુંબમાં કોઈ સંબંધ કરેલો હોય છે એનું મુહૂર્ત કઢાવવાનું છે
ના ના, તમારા ડોમરા નિયોન લત્તાનું.
તાને?
અત્યારે મુહૂર્ત
અત્યારે શિયાળામાં.
આ યાર આવું થોડું ચાલતું હશે. ઈવન પાસે પૈસા છે, એ શિક્ષકમાંથી રિટાયર થયા છે એટલે ઈવન પૈસા મળ્યા છે. અમારે પાસે શું ઓના છે યાર કે લગન કરી દઈએ ડોમરાનો.
વાત સાચી, પણ વેવાઈ તો ના જ પાડતા હતા કે ઉનાળામાં જ રાખું, પણ વેવણ કોક રીહોણો હો.
હવે વણી હોણો હોય તો યાર જતો રહ્યો યાર, ઘેર પિયર જતો રહ્યો યાર. આ થોડું ચાલતું હોય યાર. એ કીતાને મુહૂર્ત કરવાનું, મારા લગન ઉનાળામાં લેવાનો છે યાર. વાત તો કરો છો, મારા પાસે શું રૂપિયો છે કે
પણ મન તો યાર વેવાઈને કીધું એટલે હમાસાર તો મારે તો હાલવા પડે, મારે હમાસાર ના હાલવા પડું કયો.
ડોમરા પોઈ લાવજે બેટા. આમાં હાલવા પડે પણ આ ના ચાલે ને યાર.
આ ના ચાલે, વાત સાચી, પણ અમે કરી દો કે મેલો કે શાલ આવો ડમરા
ના હા હા
રૂપિયો નહીં નું વાતો કરો છો યાર. એ તો તૈયાર થઈ જાવ, એ પૈસા વાળા છે યાર.
પીકો મેલ દો કે ઓમથી ઓમ.
ના ના ના, જમીનની વાત નહીં કરવાની યાર. જમીન કોણ મેલ દે તાણ?
હોજી બાબા.
હાગુ રાખવો હોય તો રાખ, ના રાખવું હોય તો કોઈ નહીં. બાકી આ શિયાળામાં લગન નહીં થાય એમ.
ના ના, આ રાખી દે બાબા, મથી મીરા આવ્યો છે.
હમણાં હાલ હમણાં જઈ હમણાં જંતર ઉડાડતું અને
પણ આમાં મન તો કીધું એમ કહું યાર, બીજું તો હું કહું કયો.
તાણ વળી હાગુ રાખવો હોય તો રાખ, ના રાખવું હોય તો કોઈ નહીં. અને બસ અત્યારે જવું હોય છેડો, હું કહી દઉં, મોઢા પર કહી દઉં, આમ આમ ઓગળી આમ આમ કઈ કહી દઉં, હું વાત કર સપટી મારીને કહી દઉં.
તો કશો વાંધો નહીં, તે હેડો તે તમે બે બે હોમો હોમો તમે કૂટી લ્યો બાર.
તાન બરોબર છે.
તાણ મન તો એ કોઈ તો આવું ને તમે કહો તો મારે જવું પડે, હું તો મોરવાઈ છું.
વાત હાચી છે, વાત હાચી છે તમારી. તમે તો તમારે તો શું ઓખ છે યાર.
હા, તાણ મન તો કીધું એટલે હું કીધું તમને
તાણ તે હેડો
તે હેડો તે હું લે ના પાડું.
બેટા, ભેંસોનો સાર પૂરો કરી દેજે, મેં આવીએ છીએ ત્યાં જઈને.
આવ હા, કરી દઉં કીધું. હા હા, ફટાફટ કરી નાખો.
હા ઉભો રહો.
અને
એટલે વધારે પડતું બોલશે ને તો સંબંધ નહીં રાખું, ધોલાયો હું જ પાછો.
હું કહું એવું ના કરાય બાપુજી, એમાં મેલો કે શાલી યાર હગામાં તો રે એમાં.
પણ યાર વેવણનું વાપરું છે એટલે
પણ વેવણ આમાં કીધું છે એ બાપડો રિહાઈને બેઠો છું.
આ મેં યાર યાર વેવણનું અમુક જોયું છે? એ છે મોટા પાડા જેવો, તો અમે એવું જોયું કોઈ?
ના ના, એવું કશું નહીં યાર. આપણે તો વેવાઈને ઘેર રોજ રોજ બેહી રહેવાનું હોય કે આપણે તો છોડી જોવો કા,
તારે બોલતા નહીં એટલે.
એવું ના રાખવાનું હોય.
ડોહા, આ ડોહા, આ ચોકા ચોકા વાળો પાળો સંભળાતું નહીં. ડોહા, આ મેઠા ઉતરો છો.
હા, આ થોડી કપોની કેરીઓ રૂસ ફાટી છે, થોડું લઈ લઉં કા?
હું શું કહું, પેલા બે લોખંડના ખાટલા પડ્યા હે ને, એ થોડા વેલ્ડિંગ કરે આવજો, વિવાહમાં પાથરવા થાય.
હજી તો મુહૂર્તે કઢાઈ નહીં, અને વળી વધારે ચિંતા બધી.
અરે પણ ખાટલા એકે હો નહીં.
આ એમાં તો બધું રૂ લઈ લઉં છું કે બધા મહેમાન ગતિ હોય કે ઊંઘી જશે, એ ખાટલો ની શું જરૂર છે?
સારું, આવો હટપ ને હેડો.
તાન જાય, હું મારું કામ કરું છું, તું તારું કામ કર.
એ હા.
હો દારો બસ.
અરે રે રે,
બે
ડોહા, આ ડોહા,
એ હું ચાલે બાહુ અને એક
લે.
આ વેવાઈ આયા, વેવાઈ આયા.
હે ભૈયા.
ઓવા આવ.
ઓવા બે કાકુજી, બે બે બે
આ
એ આવો આવો, રામ રામ, આવો.
આવો આવો.
લાવ પાણી પર લાવ.
એ હા,
શાંતિ કા?
હા, અમારે શાંતિ, અમારે શું દુઃખ તારે?
આ મુયા થોડી કપવાની કે રૂ ફાટી તું કા?
બે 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 બે
ના ના, બે બે
બે હાથ મારા ખોટું હાથ ઉપડી જવામાં ખબર ના પડે તમારે.
બે બે હો કિયા તમે લ્યો ભાઈ બે
સાધન લઈ આ રિક્ષા લઈને આ.
ના, ગાલું લઈને આયા.
હા હા હા, પાણી પાણી પીવો, રોટલા બોટલા ખાઈને ના હોય તો જો હવે.
લ્યો, હાલ રોટલા ઘડી કાઢો.
હા
ના ના ના, નહીં બનાવ.
લ્યો વાઘુજી બે.
હવ
ના, નહીં બનાવ. હા, પીઓ ભાઈ, વાત કરો. શું છે?
એટલે બોલો હેડો.
હું બોલું? હું ઈવન બોલો.
બોલો, બીજી શાંતિ કા બધી?
આવો શાંતિ.
હા બસ તા
તમે વાપરો વાઘુજી શું કોઈ,
કરીને તમને વાત કરી હતી કા?
પણ તમે બે બે રૂબરૂ એ બોલો કે યાર, એટલે મને
હા,
હવે ના ના ના, એ તો હું શું કરું ને હું વાત કરું.
બોલો.
જેવો ચોખવટ કરી દો.
એટલે અમારા વિચાર એવો હતો કે હું વિવાહ કરી દી, મુહૂર્ત કાઢી.
લે, તમારા પાસે રૂપિયા પડ્યા છે. હા, તમારા પાસે રૂપિયા પડ્યા છે. તમે ત્યાં ગમે ત્યારે ગોળો દોડાવો એટલે બધું એ સલવી લેવાનું. અમારે અમે અમારા આ અડધા ભાગે 10 વીઘા જમીન વાવી છે. કીધું આ પૈસા આવો તો ઉનાળામાં લગ્ન કરીએ ડોમરાનો, બરોબર છે? અને કદી જિંદગીમાં હું તો જમીન વાવતો નહીં. તમે પૈસા વાળા દાવા તો આની બોધ્યો છે.
આ ડોશી કે ના આવે તો મુહૂર્ત કાઢી દઈએ. અમારા પમદાર જોન આવી હતી ભાઈ પેલા રમણભાઈ સોરીની, એટલે જોયું અવસર સારો કર્યો બધો. એટલે કહું અમારે
એ બધું ના ચાલે, એ બધું ના ચાલે. શિયાળામાં લગ્ન નહીં થાય, ઉનાળામાં થશે. જો ચોખ્ખી વાત કહી દઉં.
આ તો બહેરો બહેરો બધો ટકોર કરે કોણ પાસે એટલે.
વેવાઈ, કોઈ રૂપિયાનો સવાલ ના હોય, પણ આ તો કેવું શિયાળામાં રાખીએ તો કોઈ બિચારું હાજુ મોદું હોય તો શિયાળામાં હટ દઈને આવી હક.
વેવણ તમારા પાસે તો ઘણા રૂપિયા છે, તમારા વજન પ્રમાણે રૂપિયા તમારા પાસે છે. તાજો આમ તોલો ને તો નેઠેવા નહીં.
તે રૂપિયા તે તમારા રૂપિયા હજ વેવાઈ તમને છૂટતા નહીં.
શોથી પૈસા હોય, શોથી પૈસા? મને રોંગો આવી જાય છે તો રોતો નહીં યાર.
ના ના, કાઠા થઈને કરી દે મુહૂર્ત કાઢી.
એવું ના હોય હે ભાઈ, છોકરો મોટો થયો હોય તો રૂપિયા તો ભેગા કરે. અમારી છોડી મોટી થઈ તમે રૂપિયા ભેગા નહીં કરીને રાખે. દરેક માણસ રૂપિયા ભેગા કરીને જ રાખે, છોકરો મોટો થાય.
તે વેવાઈન સરકારી નોકરી હતી, શિક્ષક હતા, તે તો પૈસા મળેલા છે.
વાત હાજી તકાજી,
ના ના, કાઠા થઈને કરી દો ને અવસર.
ના મેળ પર તમને કહી દઉં ને, ના મેળ પર વાત તો ઊંધી ઊંધી નહીં કરવાની.
તકાજી આમાં તમે સમજો કે યાર,
તમારું ચાલતું જ નહીં ઘેર.
યાર હું તો મારો તો વિચાર ઉનાળામાં જ હતો, પણ આ ડોશીને કે શિયાળામાં ગોઠવી દી.
ભાઈ, તમારે તો બુધાલાલ ને મસાલા ખાઈ બેહી રહું.
હા
વેવાઈ વધારે બોલો હો તમે, અને તમે વધારે બોલો હો તમે.
વધારે એટલે શું થાય? વધારે એટલે હું મૂકી જાય છે લ્યા.
કે યાર તમે
એ ભાઈ બેહો કે આદમી.
અરે
તમે
યાર પીનો યાર.
તમે હોવનનો સંબંધ બગાડી દો છો. બેહો નહીં વન વાજે
બે હો કે યાર, શાંતિ.
હોવાનો સંબંધ બગાડ્યો છે એટલે ઉનાળામાં લગ્ન થશે.
હું કંકા કરો છો? હા
રૂપિયા તો આપણા ભર્યા હોય નહીં ભર્યા, સમજ્યા? અને હગું રાખો જ રાખો, મારા છોકરાને તો 500 ગમલ છે.
અલે બે હો કે યાર, શાંતિ રાખો.
તે અમારે મળી જશે કોઈ એવું એમ હગાની ચો વાત આવે.
તાણ વળી આ તો વળી બોલતા નહીં એટલે તાકત ના ચાલ્યા.
ના ના બે ભાઈ, આ તો શું છે, ખોટું ના લગાડવાનું એવું.
વેવાઈમાં તમે સમજો કે વેવા આમાં શું કેવું મારે?
મારા તો યાર ઉનાળામાં જ વિચાર છે, પણ આ ડોશી લઈ મંડી છે યાર. ગોમમાં જો ના આવી કે એટલે બાયરોય સર આઈ
હવે હું તો કહું લાખ ખર્ચ થાય તો 50,000 ખર્ચો, પણ આમ શિયાળામાં લઈ લીધા હોય તો લગન શું કાઠું કરે ને હવે તમારે?
માપમાં બોલો, માપમાં બોલો, એકન થૂક ઉડાવો છો તાણે ખોટું.
જજે ડોશી અંદર જજે તું. ચાર માણસ બેઠા હોય ને વગમ પણ બોલ બોલ કરશું પછી મો. હેલો ભાઈ, ખોટું નહીં લગાડ. હેલો હેલો, તમે કયો એમ સૈતાન, બીજું શું કરીએ યાર.
તો પછી યાર વાત તો ઊંધી ના ચાલે ને. કેમ બોલતા નહીં મોર ભાઈ તમે?
હેલો
અરે પણ હું તો શું કહું કયો,
ના ના, તમે કયો માન્ય રાખું, બીજું શું કરું? હેલો હા
એમ બાકી હગું રાખવું રાખવાનું, ના રાખવું કોઈ નહીં. મારા છોકરાને તો હગો ઘણો મળશે બાકી.
હમ ના ના, હું બે મહિના વાર છે અને પછી હેરો એ તો કહો હતો ને હેરો તાના મારે યાર સોરીની કરીએ પડી યાર.
આમાં વૈશાખ મહિનામાં પહેલા 15 ઘટાઈ દેજો મુહૂર્ત.
બસ.
હા મારા સોરી યાર સંબંધ તૂટે, ગામમાં વસ્તી યાર આકોર પાકોર વાતો કરે કે
શું કેવું
અરે બોલાવો વેવણને, બે શબ્દો કહી દઉં મને
તખાજી સોરી.
વેવન તમારે કયો?
વેવા એ ભાઈ બોલાવ.
એટલે પછી પાછળ તાકાત ના થાય. શું કેવું ભાઈ?
બોલો,
હવે ભર પાસે એ ભાઈ કોઈ
આ એ તય કહી દો, કહું નામ લગન તય કહી દો.
એટલે 2 મહિનામાં શાંતિ રાખો.
હવે તો રાખશું જ ને,
તાણ
ઓહો બોલે એક વાર જવાબ નહીં.
તમે નહીં બોલી શકતા એટલે.
લે નહીં બોલ લેતા એટલે શું છે?
વે
આ દેવાય
એટલે
ભાઈ,
એટલું બોલે કાલ ઉઠીને છોડી
આ એ મૂકી દેજે, મૂકી દેજે.
વે ભાઈ
આ કોક યાર,
એમ નહીં.
સંબંધ
હા,
એમ નહીં, તમે આજ આટલો
બગાડશો તમે ભલા આદમી.
અલ્યા ઝઘડો કરવા નહીં આયા આપણે યાર.
સંબંધ કરો, તમે આટલા કૂદી રહ્યા હો.
બે હો કે તમે જપીન.
અત્યારથી તમે ફુંદરીઓ મારો છો યાર, પછી યાર શું કરશો કયો?
એમ નહીં વેવાઈ, તમે અત્યારથી આટલા કૂદી રહ્યા હતા તો પછી સોડી આલ્યા પછી સોડી માર નાખશો ને જોનથી.
અમે તો વરઘોડામાં કૂદવાના જ છીએ.
હા હા બધું કરજો.
જો હબરો, બાકી ઉનાળામાં ફાઇનલ બરોબર છે?
હા
બરાબર
હારું, નારામ ફાઇનલ. હેડો
હવ લ્યો હડો, હવ
બરોબર ને?
હો બરોબર બરોબર,
હા, બરોબર જ બધું.
બરોબર ને?
રોમ રોમ. હો
હવે
લ્યો.
બરોબર હેડો.
હા બાન તમારે ઘેર હેડો. તો ભૂલી ગયો.
એ રોમ રોમ આવજો ભાઈ હો.
આવો આવજો.
હા એ તો વેરાસરતા ટેલિફોન કરીને હમાસર આલ્યો હો.
લે સખાજી, શું કીધું? હા, આપણે વૈશાખ મહિનામાં પહેલા 15 બરોબર?
હા હા આગુ પાછું ના કર, ના ના કર સોરીનો ઘેર સંભાળી.
એ તો તીન હું શું એ હું છું લેડો.
હું કીધું કોનમાં?
લે
બોલ, મેં કોનમાં હું કીધું?
ના ના કોઈ નહીં કીધું,
અરે કશું કીધું નહીં,
હા હા
કોઈ નહીં કીધું કે આપણે
કશું કીધું તો
હેડો.
રાખવાનું હતું.
એ તો હગાની વાત કહેતા હતા, બીજું કોઈ કીધું નહીં.
હા તો બરોબર છે, બાકી આપણે ખબર હે.
આ તો ડોહા તમે નમતું મૂકો ને એટલે ચરબી કરી જાય ડોહા.
નમતું નહીં તને ગઈ બોલતા નહીં આવડતું.
બોલતા ને તો આપણા ચાર શબ્દ બોલો તો આપણે બે તો બોલવા પડે કે નહીં કોઈ?
વે ભાઈ હોય ને ફરાક ફરાક પછી ના બોલવાનું હોય, પછી બધું જોવું પડે.
એવું જોઈ ના હોય ડોહા.
તાની ઘર ઓળખી જવું પછી કાલ શેરી કે તખાજીને વે આવો છે કે મારો વેવણ વાત કરી છે વારોની ફૂંગડી હતી તે.
ઘર ઓળખી જાય એટલે હવે ઉનાળામાં રાખ્યું નક્કી.
ઓ વાહ, અમે 2 દાડા 2 મહિના શાંતિ ખા, ઉનાળામાં કરશું વિવાહ.
હારું હેડો, તમને જેમ અનુકૂળ આવે એમ ખરું.
તાન હમણાં હાલ ફટાક લઈને મને ના કહી દે તો હમણાં છોડીને સંબંધ રખડી પર હમણાં ખબર છે તને.
હાલ લ્યો.
બસ ચાર બહેરો ગામમાં કોઈક છોરી વિવાહ કરી દે એટલે બસ જલવાનું મેલવાનું જ નહીં.
લ્યો સાર પૂરો કરો બેસો ને એટલા કઈ 2 મહિના ઊંઘી જામ શાંતિથી. એટલા કઈ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. હા.